આજે ધોરણ દસનું પરિણામ આવ્યું હતું. બરોડા પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓએ સારું પરિણામ પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવ્યું છે. આજે GUJARAT બોર્ડનું ધોરણ દસનું આ વર્ષે record break eighty three point zero eight ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે zero point fifty two percent પરિણામ વધુ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ seventy nine point fifty six percent, જ્યારે વિદ્યાર્થિનીઓનું eighty seven point twenty four ટકા પરિણામ આવ્યું છે. સત્તાવીસમી ફેબ્રુઆરીથી રાજ્યમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષા યોજાઈ હતી, જેમાં ધોરણ દસમાં આઠ પોઈન્ટ નાઇન્ટી ટુ લાખથી વધુ વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષા આપી હતી. બરોડા પબ્લિક સ્કૂલમાં ધોરણ બારમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સમાં વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવ્યું છે, જ્યારે આજે ધોરણ દસનું પરિણામ પણ ઉત્કૃષ્ટ આવ્યું છે. જે સંદર્ભે માહિતી આપતા આચાર્ય દ્વારા જણાવ્યું હતું કે ધોરણ દસમાં ઉત્કૃષ્ટ પરિણામ લાવનાર દરેક વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું. સાથે જ શાળાના પરિણામ અંગે પણ જણાવ્યું હતું કે અમારી શાળા માટે ખૂબ જ ગર્વની વાત એ છે કે ધોરણ દસમાં એ વન ગ્રેડ સ્કોર કરી હોય તેવા બે વિદ્યાર્થી છે અને એ ટુ ગ્રેડ સ્કોર કરી હોય તેવા બત્રીસ વિદ્યાર્થીઓ છે. ગૌરવની લાગણી થઈ રહી છે. પરિણામને લઈને આચાર્ય દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે બરોડા પબ્લિક સ્કૂલમાં તમારું એસએસસીના વિદ્યાર્થીઓનું પરિણામ આવ્યું છે અને જે પરિણામ ખૂબ જ સરસ આવ્યું છે. તમામ વિદ્યાર્થીઓને ખૂબ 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 અભિનંદન. તમારા માધ્યમથી જે બરોડા પબ્લિક સ્કૂલમાં નથી એવા પણ તમામ વિદ્યાર્થીઓ કે જે આ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે અને ખૂબ સરસ રિઝલ્ટ લાવ્યા છે, જેમણે VADODARA સિટીનું નામ રોશન કર્યું છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. અમારી શાળામાં તે બહુ જ ગર્વનું વાત છે કે અમે એ વન વિદ્યાર્થી જે ગ્રેડ સ્કોર કર્યા છે એવા તેર વિદ્યાર્થી છે અને એ ટુ ગ્રેડ સ્કોર કરી હોય એવા થર્ટી ટુ વિદ્યાર્થીઓ છે. પ્રાઉડ મોમેન્ટ છે સાયન્સની ટીમ માટે કે પાંચ વિદ્યાર્થીઓ એવા છે કે જે સોમાંથી સો લાવ્યા છે. ઉપરાંત અલગ અલગ વિષયના જે ટોપર્સ છે એમાં પણ લેંગ્વેજમાં પણ વિદ્યાર્થીઓ ત્રાણું માર્ક સુધી પહોંચ્યા છે, જે વાતનો અમને ખૂબ ગર્વ છે અને આનંદ છે. પેરેન્ટ્સનો પણ ખૂબ જ સરસ અને પોઝિટિવ રિસ્પોન્સ આખા વર્ષ મળ્યો છે અને હવે પછીના અગિયારમા અને બારમા ધોરણમાં પણ આ જ પેરેન્ટ્સનો અને આ વાલી વિદ્યાર્થી બધાનો ખૂબ ખૂબ અમને આવો જ પ્રતિસાદ મળે એવી અભ્યર્થના સહ બધા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. દસમા ધોરણ પછી અગિયારમા અને બારમામાં આનાથી પણ વધારે સરસ રિઝલ્ટ અમે લાવીશું એવી બાંયધરી તમારા માધ્યમથી આપવા માંગીશ. એ માટે જે કરવું પડે એ કરવા માટે મારી ટીમ ખૂબ જ તત્પર છે. અમારું બારમા ધોરણનું પણ જે પરિણામ આવ્યું છે એ સો ટકા પરિણામ આવ્યું છે અને એટલે જ મારી ટીમ માટે મને ખૂબ ગર્વ છે. અમારા દરેક વિષય નિષ્ણાંત ખૂબ સરસ રીતે પર્સનલ ધ્યાન આપીને પણ વિદ્યાર્થીને ગાઈડ કરે છે. એનું એક ઉદાહરણ પણ શેર કરીએ તો અમારી પાસે એક એવી વિદ્યાર્થીની હતી જે દસમા ધોરણ સુધી ગુજરાતી માધ્યમમાં ભણી હતી, પરંતુ બારમા ધોરણમાં એ એ ટુ ગ્રેડ લાવી શકી છે ઇંગ્લિશ મીડિયમમાં, જેને વન ઓન વન એકેડેમિક મારે ત્યાંથી પ્રોવાઈડ કર્યું છે. અને આવી જ એકેડેમિક અમે આગળ આગળ આવનાર વર્ષમાં પણ આપીશું, આગળ પણ આવું જ કરીશું, એવો પણ તમને બધાને આ માધ્યમથી હું જણાવી રહી છું. જે પણ વિદ્યાર્થીઓએ ખૂબ સરસ મહેનત કરી અને જાતે મહેનત કરીને આગળ વધવું છે, મોટી મોટી એકેડેમીમાં પોતાના પૈસા, મા બાપના પૈસા જો નથી ભરવા અને પોતાની મહેનત પર આગળ આવવું છે, એમને બરોડા પબ્લિક સ્કૂલના આંગણામાં હું આવકારું છું અને ખૂબ ખૂબ અભિનંદન સૌ કોઈને.